હમ ખુશ્બુ તો બહુ મસ્ત આવે છે.
હા, ખુશ્બુ તો આવે જ ને, કેમ કે ખુશ્બુ ગુજરાતની છે એટલા માટે.
ખુશ્બુ ખીરની છે.
હા, પણ મેં એવું સાંભળ્યું છે ટીવી ચેનલમાં કે ખુશ્બુ ગુજરાતની, એટલે
તો તમે સાચા, તમારી સામે મારે કઈ થોડી આર્ગ્યુમેન્ટ કરાય?
ન જ કરાય ને, કારણ કે હું તારા ધણીની મમ્મી છું, એટલે કે સંબંધમાં સાસુ થાઉં છું, એટલે ન થાય. જો તારી મમ્મી હોત ને તો એની સામે બોલત?
હો તો તમે જ મારા મમ્મી છો, હું તો તમને જ મારા મમ્મી માનું છું. હા જોવો,
હમ રોંગ છે તું. તું ભલે મને મમ્મી માનતી હોય, પણ હું તો તને આ ઘરની પુત્ર વધુ માનું છું.
હા એ તો હવે તમારી મેન્ટાલિટી કહેવાય ને કે તમે સાસુના સાસુ જ રહ્યા, હું તો શું કરી શકું એમાં? અબ
એમાં જ ભલાઈ છે, સાસુ રહેવામાં જ. મને એક વાતનો જવાબ આપ કે બે દિવસ પહેલા તું કોઈ પાર્ટીમાં ગઈ હતી ને અશોક સાથે?
હા હા, અશોકના અશોકના જે શેઠ છે ને એમને ત્યાં એક નાની એવી પાર્ટી હતી.
નાની એવી પાર્ટી હતી, પણ એમાં ટર્મ એન્ડ કન્ડિશન તો નહોતી ને કે તમે કયા કોસ્ટ્યુમ પહેરીને જાઓ?
હા સાચી વાત છે, ટર્મ એન્ડ કન્ડિશન તો નહોતી.
હા,
હું ખાલી ખોટી સાડી પહેરીને ગઈ ને, ડ્રેસ પહેરીને જવાની જરૂર હતી.
એક મિનિટ, ડ્રેસ પણ નહીં, પણ તમે જે સાડીમાં બ્લાઉઝ પહેરી હતી ને એ સ્લીવલેસ હતી. કેમ? એના સિવાય બીજી કોઈ બ્લાઉઝ સાથે સાડી નહોતી?
હા મમ્મી, આ બે દિવસ પહેલાંની વાત તમે અત્યારે શું કામ ઉકેડો છો?
એટલા માટે જ ને કે મને અચાનક યાદ આવી વાત, કારણ કે તને ખબર જ છે ને ગમે તે વાત હું ભૂલી જાઉં છું, પણ આ વાત તો કેવી રીતે ભૂલી શકું? બે દિવસ પછી યાદ તો આવી ને.
હા પણ મમ્મી, તમે મારી સાડી નહોતી જોઈ? ડિઝાઇનર સાડી હતી, પેલી મોતી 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 વાળી. એટલે
મોતી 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 મોતીવાળી, વલવાળી, જરદોશીવાળી જે પણ સાડી હોય, પણ ઘરની બહાર પગ મૂકો ને એટલે કોઈ પણ શરીરનું અંગ અડધું દેખાવું ન જોઈએ.
મમ્મી, એમાં આવું બ્લાઉઝ પહેરીને જાઉં તો સારું ના લાગે ને. એમાં ડિઝાઇનર જે એનું બ્લાઉઝ હતું ને એ જ પહેરવાનું હતું, કારણ કે સાડી પણ એવી હતી. આ અશોકે કેટલા પ્રેમથી મને લઈ દીધી હતી.
અચ્છા, અશોકે સાડી લઈ દીધી હતી, પણ બ્લાઉઝ તો તે જ સીવડાવી હતી ને.
એમને પૂછીને સીવડાવ્યું હતું ને, એમાં શું વાંધો છે મમ્મી?
અચ્છા, એટલે અશોકે પણ હા પાડી હતી કે તું સ્લીવલેસ બ્લાઉઝ સીવડાવ.
હા પણ એમાં વાંધો શું છે મને?
વાંધો એ જ કે આ ઘરમાં નિયમ છે કે કોઈ પણ વ્યક્તિ, એટલે કે લેડીઝમાં કોઈ ટૂંકા વસ્ત્ર પહેરીને ઘરની બહાર ના જાય.
મમ્મી, આ ઘરમાં લેડીઝના નામે આપણે બે જ છીએ ને. આ તમે છો, તમે તો સાડી જ પહેરવાના છો, અને વધી હું.
હા,
અરે આજુબાજુમાં જો
અહીંયા સુધીની બ્લાઉઝ છે ને, સાડી ભલે હોય, સાડી તું ગમે તેવી પહેર, પણ બ્લાઉઝ આટલે સુધી હોવી જોઈએ.
પણ શું ફરક પડે છે મમ્મી? અ, સાડીમાં ગમે તે બ્લાઉઝ પહેર્યું નથી શું થઈ જવાનું છે?
ઘણો બધો ફરક પડે છે. સોસાયટીમાં આ સમાજની વચ્ચે રહેવું છે. લોકો મને આંગળી ચીંધીને જાય ને એ હું ક્યારેય નથી ઈચ્છતી.
અ, તમે આજે સોસાયટીની વાત કરો છો ને, એ સોસાયટીમાં આપણે જ્યાં રહીએ છીએ ત્યાં આજુબાજુમાં જોઈ લો, હું તો સાડી પહેરું છું, પણ આ કાંતા માસીની, શાંતા માસીની, કૈલાસબેનની, આ બધાની વહુ તો જુઓ મમ્મી, ડ્રેસ પહેરી આવે છે, ડ્રેસ. અમુક તો જીન્સ ટોપ પહેરે છે. તમારે તમારો આભાર માનવો જોઈએ ને કે હું સાડી પહેરું છું.
કાંતા શાંતા કૈલાસ ગઈ ચૂલામાં. મારે મારી વહુ શું કરે છે, મારી વહુ શું પહેરે છે એ મારે જોવાનું છે. અને શું આ તમારી આ કમર દેખાય, આ કમર દેખાય એ સારું લાગે છે? ગામની વચ્ચે ફજેતા કરો છો તમે.
કાંઈ નહોતી દેખાતી, અત્યારે આમ આમ કરી તમે દેખાડી. મમ્મી, હું બહાર ગઈ ને ત્યારે મેં બ્લાઉઝ પહેર્યું હતું ને, ઘરમાં ક્યાં હું એવા કઈ કપડાં પહેરું છું? બહાર ફરવા જઈએ ત્યારે જ તો.
નહીં પહેરવાનું. તારી સાસુને જે સારું લાગે ને એ જ કરવાનું, કેમ કે આ ઘરમાં રહેવું છે ને. હા
હા, બીજો કોઈ રસ્તો છે મારી પાસે? હા, ગામમાં જોઈ લો, છોકરીઓ વહુઓ કેટલા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને આંટા મારતી હોય, ફરવા જાય ને ત્યારે તો નક્કી જ ના હોય. ને તમે તમે એક છો જે હું સાડી પહેરું એમાં બ્લાઉઝ પણ સીવલેસ હોય ને એમાં તમને વાંધો છે. આ તમને સીવલેસ, બેકલેસ બધામાં જ વાંધો હશે ને?
હા, જરૂરથી વાંધો હશે, કારણ કે મને એ વાત ગમતી જ નથી. એ તો મારા દીકરાઓને પણ ખબર છે, સમજી?
સીવલેસ સીવલેસ બ્લાઉઝ પહેરવાથી છે ને મારા સંસ્કાર ખુલ્લા નહીં પડી જાય. હું સંસ્કાર વગરની નહીં થઈ જાઉં મમ્મી.
એટલે મારી સામું બોલીશ તું હવે?
સામું નથી બોલતી, કહું છું તમને, સમજાવવાની કોશિશ કરું છું કે
મારે કોઈ સમજવાની કોશિશ નથી કરી, તને મને સમજાવી પણ નથી. પણ તું એક વાર સમજી લેજે કે આજ પછી કોઈ પણ ટૂંકા વસ્ત્ર નહીં પહેરે,
ટૂંકા વસ્ત્ર
અને એ પણ આટલી બાઈ પણ નહીં ચાલે બ્લાઉઝની, સમજી? આ હું જે પહેરું છું ને એ જ ઘરમાં ચાલશે.
તો ઠીક છે, મારા જે જૂના બ્લાઉઝ છે ને એને દીવા ચડી ચાપી દઉં છું. મને પૈસા આપજો, આટલી બાઈ સુધીના બ્લાઉઝ સીવડાવી આવું. હા ને, અને કહેતા હોય તો અહીંયાથી અહીંયા સુધીનું બધું પહેરી લઉં. મારું મોઢું શું કામ દેખાવું જોઈએ?
પહેરી લે. સાચી વાત છે, કારણ કે મારી વહુની નજર લાગી જાય ને. ગોરી ગોરી ગોતી છે તો મેં વગર પાર્લરે ગોરી દેખાય એવી વહુ તો કોકને જ મળે. એટલે એક કામ કર, તું મોઢા પર પણ ઢાંકીને રહેજે.
સાચી વાત છે, મોઢું ઢાંકીને જ રાખવાનું હતું તો આવું ધોળી બબલાવાનો ફાયદો શું હતો નહીં મમ્મી?
મારી સામે થાય છે નકટી.
પેપર કેમ આવ્યું નહીં હોય છે? આ પેપર વાળો ટાઈમ આપે ને પછી મારે હમણાં ઓફિસ જવાનો સમય થઈ જાય.
લાય તો વિયો જાવ ન્યા જઈને વાસી. એ પાણી લાય તો.
હા, આ લ્યો, આવતી જ હતી ત્યાં તમે રાડું નાખી.
બે હે, અમારે વાત કરવી છે.
પેલા પાણી તો પી લ્યો. હા, કોઈ દી નહીં ને આજે મારે હારે વાત કરવી છે. શું વાત કરવી છે?
વાત સાંભળ.
હા.
આપણે દીકરાની વહુ છે ને, એ આપણે વહુ ન કહેવાય, આપણી દીકરી કહેવાય.
હા, ખબર છે, દીકરી કે. હા, તો
હા, દીકરી કહેવાય. તો આપણી દીકરી હોય અને એ કાંઈક બહાર પાર્ટીમાં ગઈ હોય, ગમે ત્યાં ગઈ હોય, લગ્નમાં કંઈક ગમે ત્યાં ગઈ હોય, અને એણે જો થોડા ઘણા ટૂંકા કપડાં પહેર્યા હોય ને, તો આપણે એને કાંઈ ન કહેવાય, કારણ કે એ આપણી દીકરી છે, એને થોડું કહેવાય.
હા હા, ના ના,
હવે એ તો બિચારી આયા કાલ સવારે હારે વહી જાય, પછી કાંઈ થોડું આપણે એને કાંઈ કહેવા હે? એટલે આપણે કેમ એને બધુંય કરવા દેવી? એમ જ છે ને, આ દીકરાની વહુ છે ને એ આપણી દીકરી જ છે, તો એને આપણે છે ને વધારે પડતું કાંઈ ન કહેવાય.
આ તમે સવાર સવારમાં શું ભાષણ ચાલુ કર્યું છે? મને એમ હતું કે મને વાત કરવા બેસાડી છે તો કંઈક ફરવા જવાની વાત હશે, પણ તો હરી ફરીને એકની એક વાત ઘરમાં આવે છે. કેમ તમે એમ કહો છો કે દીકરીને અહીંયા હોય તો દીકરીને જેમ ફાવે તેમ રહેવા દઈએ? હું તો દીકરીને પણ કહું કે પૂરેપૂરા વસ્ત્ર પહેરવાના, સેજ પણ અંગ દેખાવું ન જોઈએ. તો આ તો વહુ છે, તમને એવું લાગે કે દીકરી મન ફાવે એમ રખડે ને જેમ ફાવે એમ કપડાં પહેરે ને જ્યાં હોય ત્યાં રખડે તો હું ચલાવી લઉં એમ?
એ તો આપણે દીકરી નથી ને એટલે આ બધી વાતો આવડે. જો દીકરી હોય ને તો એ કેરે એમ જ આપણે કરવા દેવી. અને તને તારા ઘરે તારા બાપાએ તને કાંઈ આવા કપડાં પહેરવા ન દીધા, એનો મતલબ એમ થોડો છે કે તારે આ ઘરમાં આ જ વર્તન કરવાનું.
સાચું કહું ને તો સ્ત્રીની મર્યાદા પોતાના વસ્ત્રોમાં જ હોય છે. જો અધૂરા વસ્ત્રો પહેરે ને તો આ સોસાયટીની બહાર જાઓ ને તો બધા પુરુષોની નજર સ્ત્રી પર જ હોય છે. હું એવું નથી ઈચ્છતી કે મારી વહુ ટૂંકા વસ્ત્ર પહેરીને ક્યાંય જાય અને કોઈ પુરુષ એના સામે નજર કરે.
અરે હું એમ જ કહું છું કે સ્ત્રીની મર્યાદા અને એના સંસ્કાર એના વસ્ત્રમાં જ હોય. હું કેમ ના પાડું છું, પણ એ વસ્ત્ર હાવ જો ઓલા ટૂંકા હોય ને, બધા આપણા ઓલા ફિલ્મમાં નથી બધા અત્યારના ફિલ્મમાં આવતા એવા વસ્ત્ર હોય ને એની વાતો છે. હવે એ અત્યારની ફેશન પ્રમાણે દે કે આવા બ્લાઉઝ પહેરે, સ્લીવલેસના ને એવા બ્લાઉઝ પહેરતા હોય,
ન ચાલે, મારા ઘરમાં ન ચાલે. તો શું પહેરતા હોય તો
પણ એ અત્યારની ફેશન છે હવે, અને અત્યારે લોકો પહેરે છે. હવે એમાં ક્યાં તમારે મર્યાદા? એમ તો પહેલાં લાશ હોત ને કાઢતા, જો અત્યારે આપણે લાશ કાઢવી છે નથી કાઢતા ને.
આ લાજ ન કાઢે તો કાંઈ નહીં, પણ વડીલોની સામે સારા કપડાં પહેરીને તો જાય છે ને. અને ફેશનની વાત કરો છો, આ દુનિયા ફેશન અને વ્યસનમાં તો મરી ગઈ છે, કોઈને ખબર પડતી નથી. વ્યસન વાળાને ટોકો તો એમ કહે કે બીડી એ તો સ્વર્ગની સીડી છે. હવે એ ભાભાને સમજાવે કોણ કે વગર મોતના જાહો? અને ફેશન, આ ફેશનમાં કેટલાય બળાત્કાર થાય છે, કોણ સમજાવે?
જો
ત્યાં તો એમ કહે છે કે ત્યારે જ કહે છે લોકો કે ટૂંકા વસ્ત્રો ન પહેરે તો કોઈની નજર ન બગડે. સાચી જ વાત છે ને એની.
જો સારું હોય ને એને સારું જ કહેવું પડે, ખરાબ હોય એને ખરાબ જ કહેવું પડે. અને આ લાજની વાત આવે ને, લાજ, તો એ લાજ છે ને અત્યારની વહુ હોતે ને કાઢે જ છે હો.
નથી કાઢતી એમ નહીં. વહુ લાજનો મતલબ છે કે મર્યાદા, કે આમ ઘૂંઘટો તાણી દેવી એને લાજ ન કહેવાય. આપણે મર્યાદા રાખવી, વડીલોની મર્યાદા રાખવી, એની સામે ન બોલવી, એટલે આપણે એની લાજ કાઢી કહેવાય.
હમ
પણ આપણે અત્યારના જડ ભરત જેવા બધા એમ કે ઘૂંઘટો તાણવાનો એને લાજ કહેવાય, પણ એ ન કહેવાય. તો આપણે છે ને આ દામિની આમ ગણીને તો હજી આપણી લાજ જ કાઢે છે, કારણ કે એ બિચારી મર્યાદામાં જ રહે છે, સંસ્કારી છે, આપણી સામે કોઈ દી બોલતી નથી, બધી વાતમાં એ આપણી લાજ રાખે છે. લાજ કાઢવાની નહીં હોય, લાજ રાખવાની હોય, અને એ લાજ રાખે છે તો એના વખાણ કરાય.
વખાણ કરીશ ને કે મારી વહુ એના ધણી સાથે બહાર જાય છે ને કોઈ ફંક્શનમાં તો ટૂંકી બ્લાઉઝ પહેરે છે, સ્લીવલેસ, અને અડધું અંગ દેખાતું હોય છે. કોઈ તમે તો ન કીધું કે તું હું કામ આવી બાઈની બ્લાઉઝ પહેરો છો?
અરે હું તો બધાને અધિકાર આપું છું, જેને જે પહેરવું એ પહેરે. હું કે તારી જેમ હાવ રૂઢિચુસ્ત નથી કે આ જ પહેરાય ને આ ન પહેરાય ને. હું તો બસ વાણીમાં એની મર્યાદા હોવી જોઈએ. વાણીમાં વાણી હાર્યા ને તો બધુંય સારું. પછી તમે હા ઘૂંઘટો તાણો અને હાડી પહેરો અને આટલી બારીનું બ્લાઉઝ પહેરો અને પછી તમે હા હારે એને ગાળ્યું દેતા હોય ને તો એ બધા કપડાં નકામા છે. બાકી હું તો એમ કહું, ભલે ને તમે અડધું શરીર દેખાતું હોય અને જો તમે તમારા હાહારાને તમારી હાહુને મા બાપ માનતા હો ને તો એ તમારે એ શોભાયમાન કહેવાય, કપડાં હોતે ને શોભાયમાન કહેવાય.
હા, તમે નવરા પડો અને તમારા મિત્ર મંડળ સાથે જ્યારે બેઠા હોય ને હવાન કરવા, ત્યારે આ બધું ભાષણ કરજો. આ મારી પાસે બેઠા હોય ને ત્યારે ફક્ત ને ફક્ત કાંઈ વ્યવહારિક વાત હોય ને તો જ કરવાની. આ બધી વાત તમારે કરવાની જ નથી થતી.
અરે મારે એક દીકરો બાકી છે પવણાવવાનો ને, એટલે હું તને સમજાવું છું આ બધું.
તોય આવી જાય વહુ, તમે સહેજે ચિંતા કરો માં, તોય વહુ મારી બીજી આવી જશે અને આના કરતા તો ખૂબ સારા વસ્ત્ર પહેરતી હશે ને એવી જ આવશે.
હા.
આદિ, હું કેવી લાગુ છું?
બહુ સરસ લાગે છે, બહુ સુંદર. હાય.
હાય.
હા, કેમ લેટ થઈ ગયું? હું ક્યારનો રાહ જોતો હતો તારી.
એમાં એવું હતું ને, બહુ ટ્રાફિક હતું એટલા માટે લેટ થઈ ગયું.
અચ્છા હેતલ, હા, આજે મારે તને છે ને થોડી જરૂરી વાત કરવી છે.
હમ જરૂરી વાત?
હા પ્લીઝ, આજે બહાર જવાનું, ફરવાનું કે એવું કંઈ નહીં પૂછું, અને તું એવી વાત પણ નહીં કરતી.
તો જો, હા, તારી વાત થઈ જાય ને પછી તો તું મને લઈ જઈશ ને?
હા પછી જઈશ, પણ પહેલાં તું જાણી તો લે કે હું તને વાત શું કરવા માગું છું.
ચલ, બોલવા માંડ, શું વાત છે?
આપણે બંને કેટલા સમયથી એકબીજા સાથે મતલબમાં રિલેશનમાં છીએ. હા, તું મને પ્રેમ કરે છે, હું તને પ્રેમ કરું છું. તને ખબર જ છે કે હું તારા વગર નહીં રહી શકું, અને મને પણ ખબર છે કે તું મારા વગર નહીં રહી શકે.
અને હમ
ઠીક છે, તો કેમ નહીં આ પ્રેમને આપણે, હા, મતલબમાં અમર કરી દઈએ? અમર મીન્સ કે લગ્ન કરી લઈએ, આખી જિંદગી સાથે વિતાવીશું.
જો આદિ, હું તો મેરેજ કરવા માટે તૈયાર છું અને મારા ઘરે પણ વાત કરવા માટે તૈયાર છું, પણ તું તું પહેલાં તારા ઘરે બધી વાત ક્લિયર કરી લે કે હું આવા જ ફેશનેબલ કપડાં પહેરીશ, પછી એમાં મમ્મીને કે ભાભીને કે તમારા મોટા ભાઈને કોઈ પણને પણ કંઈ પ્રોબ્લેમ ન હોવો જોઈએ.
કોઈ કઈ પ્રોબ્લેમ નહીં ઊભો કરે. હા, અરે પછીની વાત પછી, પહેલાં તું મારી વાત સાંભળ.
પછી કરશે તો?
હા, હું પણ ઘરે વાત કરીશ ને તો મને ના નહીં પાડે. પહેલાં તું તારા ઘરે તો પૂછ કે કદાચ કોઈ ના પાડશે તો.
મારા મારા ઘરે તો કોઈ ના નહીં પાડે. મારો એક ભાઈ છે, એને તો હું મનાવી લઈશ, પણ તારા ઘરે પહેલાં ક્લિયર કરવી વાત સારી. એક આ જ વાત નથી કે હું ફેશનેબલ કપડાં જ પહેરીશ. મને કામ કરતાં પણ કંઈ નથી આવડતું. બસ હું આવી રીતે જ મોટી થઈ છું, અફ, એકદમ ફ્રી. કોઈ દિવસ ઘરે પણ કામ નથી કર્યું, અને જો તારા ઘરે હું આવીશ ને મને ઓર્ડર પર ઓર્ડર આપશે તો? માન્યું
હેતલ, સમજવાની કોશિશ કર. તું મને પ્રેમ કરે છે ને?
ખરું છું.
પ્લીઝ, તો પછી તારે થોડી વાત તો મારી પણ માનવી પડશે અને થોડું ઘણું જતું પણ કરવું પડે. પ્રેમ માટે આટલું ના કરી શકે? જો રહી વાત કામની, તો હા, મારા એક ભાભી છે, હા, મમ્મી છે, હા, બે લોકો તો છે જ ઘરમાં. પણ તું આવીશ ને તો થોડું ઘણું કામ તારે કરવું પડશે અને જે ના આવડતું એ શીખી જજે. આ થોડું કામ તો કરવું પડે ને હેતલ. તો તું વિચાર કર કે મારા ઘરના સભ્યો માટે તું થોડું ઘણું જતું કરી શકે છે. હું તારા માટે જેટલું થતું હશે ને, મતલબમાં તને જે ગમતું હશે એમ જ હું કરીશ, because I love you.
Because I love you too, but છે ને હું થોડું ઘણું કામ કરી લઈશ, નો ડાઉટ. મારાથી થશે ને એવું જેવું તેવું કામ તો કરી દઈશ, પણ બીજી વાત એ કે હે ઘરમાં મને કોઈ રોકટોક ના હોવી જોઈએ. શું કરે છે, ક્યાં જાય છે અને આ અડધી અડધી રાત સુધી બહાર કેમ રહે છે વગેરે વગેરે.
હેતલ, લગ્ન થઈ ગયા પછી એ બધી આદતો પણ સુધરી જશે. અત્યારની આદત અને ત્યાર પછીની આદતોમાં ઘણો ફરક હોય છે. ત્યાર પછી આપણે બંને સાથે રહેતા હશું એટલા માટે આપણને બંનેને જે ગમતું હશે એમ જ આપણે રહીશું, પણ થોડો ઘણો ચેન્જીસ આવી શકે લાઈફસ્ટાઈલની અંદર.
થોડોક આવશે, બાકી હું જેમ રહું છું એમ જ રહીશ. તારા માટે થોડું કોમ્પ્રોમાઇઝ કરવા તૈયાર છું હું, પણ તારા ઘરનાને પણ સમજવું પડશે.
ઠીક છે, એ લોકો સમજી જશે. અત્યારે હું કોઈ વાતની ચોખવટ કરવા નથી માંગતો, જેથી કરીને મારા લગ્ન ન થાય. મારે તારી સાથે લગ્ન કરવા છે, ગમે તે થઈ જાય, હું તારી સાથે જ લગ્ન કરીશ હેતલ. તને મૂકવાનો નથી એટલું યાદ રાખજે.
સાચી વાત છે તારી, પણ તારે ક્લિયર તો કરવું જ પડશે. એમ જ હું તારી સાથે મેરેજ ના કરી શકું. કાલ સવારે ઉઠીને કોઈ પણ પ્રોબ્લેમ થાય ને તો મારી લાઈફ તો બરબાદ થઈ જાય.
અરે શું બરબાદ? હું છું ને તારી સાથે, મૂકીને જતો થોડી રહેવાનો છું. મારી વાત સમજ.
હા, છે ને, મારે અત્યારથી કોઈ વાત ક્લિયર કરીને મારા લગ્ન અટકાવવા નથી. આપણા બંનેને સાથે રહેવાનું છે, અલગ નથી થવાનું. અને મારા ઘરેથી કોઈ બીજી છોકરી સાથે વાત ચલાવશે અને જબરદસ્તી મારા લગ્ન કરી નાખશે તો તું વિચાર કર કે એવું થશે તો તું શું કરીશ? રહી શકીશ મારા વગર?
ના.
તો પછી સમજવાની કોશિશ કરે તલ.
હા, વાત ક્લિયર કરવા માટે એટલે કહું છું કે તે એકવાર મને તારા મમ્મીની વાત કરી હતી કે એમનો સ્વભાવ થોડોક ચીડચીડો છે, એટલા માટે કહું છું. બાકી તો હું તારી સાથે મેરેજ કરવા માટે તૈયાર જ છું.
ગાંડી, હા, તે લગ્ન માટે હા પાડીને એ મારા માટે બહુ મોટી વાત છે. હમ બસ તારા મોઢેથી મારે હા સાંભળવી હતી ને તે હા કહી દીધું ને એટલે બધું જ આવી ગયું.
હમ પતી ગઈ તારી વાત તો જઈએ.
હા, ચાલ.
ઓમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રવિ. શનિ રવિમાં છે ને આપણે બહાર જવાનું છે.
તમે જઈ આવો, મારે ક્યાંય નથી આવવું.
એટલે તું દર વખતે મારે હારે મજાક કરે એવી.
સાચું કહું છું, તમને મારું મોઢું જોઈને લાગે છે કે હું મજાક કરું છું?
પણ તું ના હું કામ પાડશો?
તમારા મમ્મીના લીધે. તમારા મમ્મીએ મને કહ્યું છે કે તારે છે ને ઘરની બહાર નથી નીકળવાનું, આ મારી વહુ એટલી રૂડી રૂપાળી છે, કોઈની નજર લાગી ગઈ તો એટલે.
ભાઈ એ મજાક કરતા હશે હવે.
ના ના, સાચી વાત છે ને, રૂડી રૂપાળી વહુ લાવ્યા છો એ તો શોપીસમાં મૂકવા માટે લાવ્યા છો ને.
એટલે તને હું વાત કરી એણે?
હા, તમારા મમ્મીને છે ને મારી બધી વાતથી વાંધો હોય છે. હવે તો એમને મારા કપડાં પહેરવાથી એ વાંધો છે. I mean, હું જે બ્લાઉઝ પહેરું, સાડી પહેરું, બધામાં એમને વાંધો છે.
તો પણ આ આ બધું રેડી તો પહેર્યું, સાડી પહેરશો એ તો સારી વાત કહેવાય અત્યારે.
That's the point કે હું સાડી પહેરું છું, આજુબાજુમાં જોઈ આવો, જીન્સ ટોપ પહેરતા હોય છે. અને મેં મેં એવું વિચાર્યું કે હું આ ઘરની વહુ છું ને તો સાડી જ પહેરીશ, ડ્રેસ પણ નહીં પહેરું. પણ તમારા મમ્મીને એમાંય વાંધો છે. તમારા મમ્મીને આ આટલી બાઈ છે ને એમાં વાંધો છે.
ભાઈ એને કહેવાય ને એને કે હવે સમય છે તો આવો આવું પહેર્યું છે તો સારું છે, આમ બા- આજુબાજુમાં જોવો એમ કહી દેવાય એને.
તમારી માં સમજે એવી લાગે છે? તમારી માએ ચોખ્ખું કહ્યું છે મને કે આજુબાજુમાં જે થતું હોય મને એનાથી ફરક નથી પડતો, મારા ઘરની ઇજ્જત મારા હાથમાં છે, મારે કેમ સાચવવી, બીજાને જે કરવું હોય એ કરે. અરે હા, તે કેવી વાત થઈ ગઈ? તું આ બ્લાઉઝ પહેરે તો આમાં તારી કમર દેખાય છે, આમાં તારો વાહો દેખાય છે, આમાં તારા હાથ દેખાય છે. અરે તો શું દુપટ્ટો ઢાંકીને બેસું સાડી ઉપર?
એમ થોડું કાંઈ બેહવાનું હોય. આમ આ મમ્મીને મમ્મીને તો હું કાંઈ ન કહી શકું, કારણ કે પહેલેથી છે ને એ હેરાન જ કરે છે. આમ હું કહું,
હર વખતે છે ને મમ્મી આવીને મને સંભળાવે છે કે તું આવા કપડાં પહેરજે, આવા કપડાં ન પહેરતી. અરે મારી લાઈફ છે, મારે જેમ જીવવું એમ હું જીવી શકું છું, પણ છતાંય મમ્મીના બધા ઓર્ડર મારે ફોલો કરવાના.
જો મારી વાત સાંભળ, તારે કાંઈ ઉપાધિ નથી કરવાની. હું છે ને આ વાત પપ્પાને કરી.
રહેવા દો ને.
હે?
હર વખતે મને કહો છો કે હું જઈને મમ્મીને સમજાવીશ, મમ્મીને કહીશ, મમ્મી માની જશે, અને હર વખતે કંઈ થતું નથી. આ મમ્મીને ક્યારે ક્યારે કહેવા જશો મમ્મીને?
મમ્મીને તો મેં કોઈ દી વાત જ નથી કરીને, કરે હે નહીં. હું છે ને પપ્પાને વાત કરી એટલે પપ્પા
કેમ તમારા મમ્મીને વાત નહીં કરો?
આમ એનથી મને બીક લાગે. એ હવે પછી મને હોતી કે તારે આવો શર્ટ નહીં પહેરવાનું, હું લાવું નહીં જ પહેરવાનું.
વાંધો તો મારાથી છે ને, કારણ કે ઘરની ઇજ્જત હું છું. મારે છે ને મારું નામ ફેરવી નાખવું છે, દામિનીમાંથી ઇજ્જત કરી નાખવું છે.
ભાઈ એવું કાંઈ ન હોય, આવ એવો મગજ ન કરી નખાય એમ.
તો શું કરવાનું? બે દિવસ પાર્ટ બે દિવસ પહેલા જે પાર્ટીમાં ગયા હતા ને તમારા શેઠને ત્યાં, ત્યારે એમણે મને જોઈ હશે તો કહેતા હતા કે એમાં તે સીવલેસ બ્લાઉઝ કેમ પહેર્યું હતું? તો હવે એ સાડીમાં અહીંયા સુધીનું બ્લાઉઝ પહેર્યું.
તારી વાત હાચી છે, પણ હવે એણે તો બહુ કરી હો. હું કહું છું, તું બીજા કાંઈ વિચાર નહીં કરતી કે હું થોડાક દી મારા મમ્મીને ત્યાં વહી જાઉં ને એવું કાંઈ નહીં બોલતી. અત્યારે હું છે ને પપ્પાને વાત કરી અને બધુંય છે ને બધુંય હરખું થઈ જાય.
જોઈએ છીએ કે કેવું સરખું થાય છે. જો સરખું ના થાય ને તો મને સરખું કરતા આવડે છે.
ના ના, હજી કાંઈ હરખું નહીં કરતી હો. હું છે ને પપ્પાને છે ને એવી રીતે વાત કરી ને એટલે પપ્પા છે ને મમ્મીને સમજાવશે.
હા હા, તમે પપ્પાને વાત કરશો, પપ્પા મમ્મીને વાત કરશે ને અંતે શું થશે? મમ્મીની જ જીત થશે, કારણ કે આખા ઘરમાં તમારા મમ્મીનું રાજ ચાલે છે.
પણ શું કરવું બોલ, પહેલેથી પપ્પા એના દબાવમાં આવી ગયા છે ને એટલે બધું એનું. અહીંયા અહીંની ક્યાં વાત કરશો, ઘરની સોસાયટીમાં મમ્મીનું ચાલે છે ને. હે
મને એટલી ખબર પડે છે કે મમ્મીએ છે ને સમયની સાથે બદલાવવું જોઈએ. જો એ આવીને આવી રીતે રહેશે, જો આવી જ રીતે રહેશે ને તો મને નથી લાગતું કે આપણે લોકો સુખેથી રહી શકશું.
અરે એવી જો હું તને એટલે જ કહેતો, બીજી કાંઈ વાત નહીં કરતી. હું વાત છે ને પપ્પાને કરી અને હું કહું, અને આ વાત એક બાજુ જવા દે, આપણે છે ને ફરવા જવાનું છે.
તમે જોઈ આવો, મારે નથી આવવું.
એટલે મેં મેં કીધું
કહ્યું ને એકવાર, જ્યાં સુધી આ વાતનો નિકાલ નહીં આવે ને ત્યાં સુધી ત્યાં સુધી મારે ક્યાંય નથી આવવું.
બહુ કરી હો. હા, મમ્મી મમ્મી ને મમ્મી બસ. અને બીજી તને વાત કહું, આ તને કહેવું તો નથી. હા, બે દી પહેલાંથી જે રસોઈ બનાવી હતી બહુ મસ્ત બનાવી હતી, પણ મમ્મીએ પછી મને કીધું કે તારી વહુને રાંધતા નથી આવડતું. ખાઈ તો બધુંય ગયા હતા તોય છેલ્લે એમ કીધું.
એમને તો ખોચરાય જ કરવી છે ને મારા વિશે.
હા
ખબર નહીં હું શું નડું છું એમને, શું વાંધો છે મારાથી, એ જ નથી ખબર પડતી.
હા, બધું ચોખ્ખું રાખશો, હા બધું ચોખ્ખું રાખશો, પોતું કરી નાખશો, ઘર એકદમ ચકાચક રાખશો, તોય કોને ખબર હવે મમ્મીના મગજમાં હું ઘૂસું કરી ગયો છું.
એક જ વાંધો છે મારા કપડાથી.
એ કપડાનું તમ તાર ઉપાધિ કરી આપણે એવું લાગે ને તો જો હું તો છે ને જીન્સ ને ટી શર્ટ તારી હાટું લઈ આવું, પણ આ મમ્મી છે ને.
ચાલ, પપ્પા સાથે વાત કરો.
હા, હું અત્યારે જ વાત કરું છું, ઓફિસે છે ને અત્યારે હું જાઉં છું.